પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ તારીખ બાવીસ ઓક્ટોબરને બુધવારને નૂતન વર્ષ નિમિત્તે બીએપીએ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે જે નિમિત્તે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે આન્નકૂટમાં એક હજારથી પણ વધુ શુદ્ધ શાકાહારી વ્યંજનોની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે આન્નકૂટ શહેર જિલ્લામાં નેરુ સ્થાન ધરાવે છે અન્નકૂટની તૈયારીઓ માટે છેલ્લા દસ દિવસથી યુવતીઓ અને મહિલાઓ પ્રતિદિન ચારસોની આસપાસ સવારે દસ વાગ્યાથી બપોરે ચાર વાગ્યા સુધી સેવામાં હોય છે આ અન્નકૂટની તૈયારીઓ માટે છેલ્લા દસ દિવસથી યુવતીઓ અને મહિલાઓ પ્રતિદિન સવારે દસ વાગ્યાથી બપોરે ચાર વાગ્યા સુધી સેવામાં વ્યસ્ત હોય છે આગામી દીપોત્સવી પર્વે પોતાના ઘરે પણ સાફ સફાઈ વાનગીઓ બનાવી વગેરે કાર્યો હોવા છતાં પણ પ્રભુને પ્રાથમિકતા આપી પોતાની કટિબદ્ધતા તેઓ પુરવાર કરે છે આ વર્ષે સંસ્થાના વડા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની બાણુમી જયંતિ વડોદરા ખાતે ઉજવાનાર છે તે અન્વયે અન્નકૂટના દિવસે પૂજ્ય સંતો દ્વારા બાણું કિલો વજનની ચાર બાય દસ ફૂટની અદભુત કેક બનાવી ભક્તોના દર્શનાર્થે મંદિર પરિસરમાં ગોઠવવાના છે જે પણ ભક્તો માટે અનેરું આકર્ષણ બની છે મહારાજની જય વર્ષ બે હજાર પચીસ નો આ દિવાળી અંકુટ ઉત્સવ સોરી ફરી ચાલુ કરો વર્ષ બે હજાર પચીસ નો આ દિવાળી અંકુટ ઉત્સવ એની તમામને ખૂબ શુભકામનાઓ અને પ્રાર્થનાઓ છે આ દિવાળીનો આપણો પવિત્ર તહેવાર વૈદિક પરંપરા અને સમાજ ઉત્કર્ષનો આ તહેવાર સમાજમાં સ્વચ્છતા સ્વસ્થતા સમૃદ્ધતા આવે એવો આ તહેવાર એ અનાદિકાળથી આપણે ઉજવીએ છીએ મૂળ તો ભગવાન રામે આજે લંકા પર વિજય પ્રાપ્ત કરીને અયોધ્યા પધાર્યા એ નિમિત્તે તમામ અયોધ્યાવાસીઓએ ખૂબ મોટો તહેવાર ઉત્સવ દીવડા પ્રગટાવીને કર્યો એ આપણે આ દિવાળી ઉત્સવ ઉજવીએ છીએ એટલે આપણે આ સનાતન હિન્દુ ધર્મનો મુખ્ય ઉત્સવ કહેવાય જે દરેક સંપ્રદાયને એનો આનંદ છે આજે ધનતેરસનો દિવસ છે તો ધનતેરસના દિવસે શુભલક્ષ્મી આપણને પ્રાપ્ત થાય અને શુભલક્ષ્મી દ્વારા આપણો વ્યવહાર અને સમાજ સેવાના ધર્મનું કાર્ય બે કરી શકીએ એવો શુભ સંકલ્પ દરેકે કરવાનો છે આવતીકાલે ચા કાળી ચૌદસ જ્યાં આપણે હનુમાનજીનું પૂજન કરીએ છીએ જેમ હનુમાનજી નીડર હતા અને ભગવાન રામના પરમ સેવક બનીને રહ્યા એમ આપણને હનુમાનજીની પૂજાથી એ નીડરતા કોઈ પણ નકારાત્મકતા સામે નીડરતા અને ભગવાનના સેવક બનવાની એક પ્રેરણા આપે છે દિવાળીના દિવસે દીવડા પ્રગટાવીને આપણે અંતરનો ઉજાસ વિશેષ વધે એની માટે પ્રયત્નશીલ હોઈએ છીએ કે જે જે કંઈ આપણા અંતરમાં રાગ દ્વેષ હોય માન હોય ઈર્ષા હોય કપટ હોય એ જે અંધકાર છે સ્વભાવોનું એ દૂર કરીને આપણે ઉજાસ એકતાનો ઉજાસ આત્મીયતાનો ઉજાસ એ રાષ્ટ્ર સેવાનો સમાજ સેવાનો આપણા હૃદયમાં પ્રગટે એની માટેનો આપણો આ પ્રયત્ન છે અને જે અંકુટે તો આપણો નવી ફસલ આવે ભગવાનને આપણે ધરાવીએ છીએ કે દરેક વૈષ્ણવ સંપ્રદાયોમાં આ શાકાહારી ભોજન ભગવાનને થાળ થઈને દરેક ભક્તોનો પ્રસાદ લે છે ભાઈબીજનો આપણો તહેવાર છે અને એ ભાઈ અને બહેન વચ્ચેનો એક પ્રેમ સંબંધ એક બંધન એ પવિત્ર સંબંધનો આ તહેવાર છે અને લાભ પાચમ્યા પછી આપણે શુભ મુહૂર્ત કરીને આપણો વેપાર ધંધો આખા વર્ષ દરમિયાન નીતિમત્તા અને પ્રામાણિકતાથી સાથે કરીએ એવી રીતના શુભ સંકલ્પો આ ઉત્સવમાં છે વિશેષ તો ભારત સરકાર અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જીએસટીના દર ખૂબ ઘટાડ્યા છે એટલે આ વખતે ઉત્સવમાં બધાને આનંદ પણ ખૂબ છે એટલે ભારત સરકાર અને માનનીય મોદીજીનો પણ આપણે આભાર માનીએ છીએ અને આપ સર્વે મીડિયા કર્મીઓ દ્વારા પણ આ વાત આ શુભ સંદેશ આ શુભકામનાઓ હજારોને લાખો સુધી પહોંચે છે તો આપ સર્વે મીડિયા કર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર છે અમારા ગુરુહરિ મહન સ્વામીજી મહારાજના આશીર્વાદ આપ સર્વે પર કાયમ રહે એવી તમામ ગુજરાતવાસીઓ દેશવાસીઓને અમારી શુભ પ્રાર્થના છે જય સ્વામિનારાયણ અહીંયા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહન સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી અંકુટના દિવસે અહીંયા લગભગ પંદરસો જેટલી શાકાહારી વાનગીઓનો ભોગ ધરાવાશે આપના માધ્યમથી અમે દરેકને આમંત્રણ આપીએ છીએ કે ખૂબ પરિવાર સાથે સવારે નવ વાગે બાવીસમી ઓક્ટોબરે આરતી થશે અને ત્યારબાદ સાંજે સાત વાગ્યા સુધી આપણને દર્શનનો લાભ મળશે તો આપના માધ્યમથી દરેકને નિમંત્રણ છે વિશેષ ગુરુહરિમોહન સાંઈ મહારાજનો બાણુમો જયંતિ મહોત્સવ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બરોડા ખાતે ઉજવાશે બેથી અઢી લાખ લોકો આખા સંપ્રદાયમાંથી અહીંયા પધારશે એ નિમિત્તે બાણું કિલોની મોટી કેક ચાર ફૂટ બાય દસ ફૂટની અહીંયા બીએપીએસ મંદિર અટલાદરાના મુખ્ય દરવાજા પાસે આખો એસી ડોમ ઊભો કરીને તૈયાર કરવામાં આવશે સૌ દર્શન માટે પ્રસાદ માટે પધારે એવી એવું અમારું ભાવભર્યું નિમંત્રણ છે